ચિંટુ, ચિંટુ જા યાર ફટાફટ, તું પાંચસો ની લઈ જ લેજી. બસો સિત્તેર તો લઈ ગયો છે, પણ પાંચસો ની લાગે લેશે.
મારે દસ ની લાજી હજુ લેવાના મારે. આ ભાઈ
ચિંટુ બે ચિઠ્ઠીઓ લઈ ગયો છે, બે કસુની મેરા આવે, પાછો મૂકી દે.
બે લઈ ગયો, બે બે આવી ગઈ, બે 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 બે. વાહ ભાઈ વાહ, પાંચસો ની મારે લાગશે હવે.
હવે આવી રહ્યા છે માનસંગજી.
તમારો નંબર આવ્યો.
લાગવાની પાંચસો ની તો
બે આઈજી તો પાંચસો ની લેવાની હતી.
પાંચસો ની તો જો હવે હું લઉં હવે. આઈ
હા ભાઈ, દોડીને આયા, ફેલ જાય ફેલ.
ફેલ, તમારો નંબર કેન્સલ છે ભાઈ, તમે આવી રીતે નહીં ચાલે, તમે કૂદ્યા નથી.
એ તમે દોડીને આવી ગયા, દોડીને આયા તમે.
મને શી ખબર રે એલા થયો હેઠો ના બેસી ગયો માવડું એવું
હવે જઈ રહ્યા છે ખ્યાગારજી.
હાલો ફટાફટ જઈને આવો. આ પાંચસો આવી ગયા બોડી બિલ્ડર.
તમારે તો નહીં જ આવે, નહીં આવે.
એક આઈ જુઓ, આઈ ગઈ
લે આ ઓએ હા આયો પણ ચોકડી જ આવશે તું તાર.
ચોકડી નહીં આવે. આ પાંચસો ની નોટો જોવો જોઈએ.
ચોકડી ચોકડી
ચોકડી આ માનસિંહ યાર બોલે ચોકડી ગયા જો.
વાહ વાહ વાહ
માનસંગજી ઘરે કઈ કરીને આયા લાગે છે.
એક કરીને આવે ચેન્ટુ જાવ તાર હવે.
ચોકડી ને એમ તારે
ચેન્ટુ નો નંબર આવી રહ્યો છે. ચેન્ટુ બસો સિત્તેર રૂપિયા તો લઈ ગયો છે, લાગે પાંચસો સિત્તેર પણ એ કરશે.
ચિંટુ જીતવાનો એવું લાગે મને તો.
ચેન્ટુ ના જીતે ઈ.
અરે ચિંટુ હમણાં તો ચિંટુ જ જીતશે, જોઈ લો.
ચેન્ટુ બે લઈ ગયો,
બે આઈ બે.
હા બે આઈ બે ચિંટુ ભાઈ.
ચેન્ટુ બે લઈ ગયો, મેળ આવી ગયો.
ચેન્ટુ મૂકી દે, તારો નંબર ગયો.
ચેન્ટુ નંબર ગયો, મારો નંબર આવશે હવે.
આ વિડીયોની અંદર વધારે પૈસા જીતશે અને પાંચસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે.
હા પાંચસો તો પાંચસો પાંચસો ડબલ થાય. ચાલ લેવડા હે.
તો તાર જીત્યું હવે હાલ જ બેહી જો હેઠો. આઈ આઈ નહીં એ નહીં, એક જ
એ બે લઈ ગયા.
એક જ છે, એક જ છે, એક જ છે, એક જ છે.
છે, એક જ છે, જુઓ એક જ છે.
એ ભાઈ માનસંગી તો
કઈક સારું ને કર મજા આવી જાય, કામ થઈ જાય તો તો એ
માનસંગજી ચિઠ્ઠી ખોલી રહ્યા છે.
ચેકડી ચેકડી.
આવજે.
કશું ના આવે, કશું ના આવે. હવે માનસ આપણે ગઈ રહ્યા છે ખ્યાગારજી, તમારો નંબર છે ને?
હા હા ખેગારજીનો ખેગારજીનો નંબર.
હા મારો નંબર છે યાર.
ચીટિંગ ના કરતા, ના કે વારી ઘડીએ તમે ચીટિંગ વધારે કરો છો.
એ
આઈ આઈ આ પાંચસો વાળી લાગે માનસંગજી.
આઈ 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 ના હોય.
હા એ પાંચસો ચોકડી
ચોકડી ચોકડી કહું છું ગમે એમ ઠેકડા મારો તમે, તમારા કામ નહીં. ચિંટુ જ લઈ જવાના,
હવે ચિંટુ જઈ રહ્યો છે. આપણે કિસ્મતની અંદર ચિંટુ આગળ ચાલી રહ્યો છે.
ચિંટુ જ લઈ જાય છે મને એવું લાગે. હાલ ભાઈ ચિંટુ ના હાથમાં આવી જવાના.
ચિંટુ આવી જા.
લેજી હો પાંચસો ની. એ નહીં નથી નથી
કશું નહીં,
નથી ના ધોરાઈ.
નથી કશું નથી નથી.
કશું નહીં. જો માનસંગજી નથી,
માનસંગજીને દસ રૂપિયા ખુલ્યા છે, લાગે કશું ખુલવાનું લાગતું નહીં.
અરે ના ના પાંચસો ની લઈને જ જાઉં આજ તો.
માનસંગજી તો કશું લઈ જવાનું નહીં. આજે ડોશીના ધોકા ખાવાના છે.
અરે પાંચસો ની લઈને જાઉં હાલ જ.
હા, લઈ ગયા માનસંગજી, આઈ ગયા, આઈ ગઈ.
હે
ધૂળ લાગે ધૂળ.
છે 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 ના હે હાય પાંચસો ની ઉઘડજે પાંચસો ની
કશું ના લાગે. ચેકડી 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 ચેકડી.
મારા બેટું મારાનું જબરી કરી હે. હવે પાંચસો ની માવડી જબરી
એ ચેન્ટુ તારો નંબર નહીં, ખેગારજીનો નંબર છે.
ક્યાં કરજી નો હે, ક્યાં કરજી નો હે?
કહું છું કે મારો નંબર યાર, તારા ઘરથી પાંચસો લેવા જાવ હે.
એટલે તારે પાછળ રહેવાનું હોય એને.
લોકો મારે લેવા પાંચસો.
ઓલા આયા એટલે આમ પેલું થતું હોય છે કે લાવો લઈ જ લઉં.
વાહ, ઉલડી ગયો. હવે પાંચસો તો બોલાય છે, જુઓ.
ક્યાં કરજી ના કામ નહીં ભયા તો એ એ એ નથી નથી
આ કશું ના આવ્યું.
નથી ફેરી ફેરી પડી ને એટલે મજા આવતી, એટલે મજા નહીં આવતી.
ભેગી પડી એટલે
ચેલેન્જ વિડિયો છે ને કહેવાય.
હા પણ એ હવે નથી આવતું.
આવી રહ્યો છે ચિંટુ.
ધોટ ધોટ આ જે એ આઈ ના આઈ આઈ આઈ
ડબલ ચેન્ટુ ડબલ.
એક જ એક જ આવી.
ના એક જ છે, એક જ મેં જોયું હોય, એક જ છે.
એક જ છે.
ચેન્ટુની હાથમાં પાંચસો ની નોટ લાગે છે, જગાય છે.
ચેકડી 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 ચેકડી
કેટલા હે?
ફેંકડી
હા
<laughs> કશું ના આવે.
ફેંકડી
ચેકડી ચેકડી. માનસંગજી જા રહા છે.
મારા પાંચસો ની
એ પાંચસો ની અજમાવશે મને એવું લાગે છે.
મારે પાંચસો ની જ લેવાની છે, એટલે જ કોઈને આવતી નહીં મારા સિવાય. હજુ તો મારા સિવાય બીજે કોઈને પાંચસો ની આવતી નથી. એ હું જોયેલું, હું જોયેલું પેલા રેત એક જ છે, એક જ છે, જો નહીં
ડબલ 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 ડબલ. એક હે.
પાંચસો ની જ લાગે હો.
જોઈએ તો.
ચેકડી ચેકડી
અરે પાંચસો ની હોવી જોઈએ એમ કોણ યાર.
ચેકડી.
નથી ચોકડી આવી મારા હોય છે, શું કરું કો. હાય
ખ્યાગારજી જઈ રહ્યા છે. ખ્યાગારજીને રૂપિયો લાગે તો સારું છે.
રૂપિયો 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 આઈ આઈ બે હે હતી હતી એક જ હતી મેં જોઈ.
આયો આયો આયો. એક આઈ એક પાંચસો ની નોટ હોય. કઈ કે મને લાગે છે પાંચસો.
ચોકડી.
જો દેખો, પાંચસો રૂપિયા.
ખ્યાગારજી પાંચસો લઈ ગયા છે. ખ્યાગારજી પાંચસો રૂપિયા લઈ ગયા છે.
પાંચસો પાંચસો
સરસ સરસ
ચલો ખ્યાગારજીનું ઇનામ આપી દઈએ
આયો,
સરસ સરસ
આપણે.
પાંચસો રૂપિયા.
જબર કરી.
આ પાંચસો જો,
ખ્યાગારજી ખ્યાગારજીને પાંચસો ની નોટ લાગે છે. માનસંગજીનું મોઢું સાવ પડી ગયું છે. દેખો
પણ મારા બધું હવે કરવું છે,
પાંચસો. હવે
હવે વધ્યા છે દસ રૂપિયા, પાંચ રૂપિયા, દસ રૂપિયા, પાંચ રૂપિયા,
પાંચસો ની મારે લેવાની છે યાર.
પાંચસો
સો રૂપિયા એવું વધ્યું છે.
હવે આમાં હવે આમાં તો હવે જશું
હવે હવે જઈ રહ્યો છે. હવે ચેન્ટુ જઈ રહ્યો છે.
મેળ આવી ગયા. તો ડોશી રાજી રાજી થઈ જાય.
મારે પણ દસ ની જાય એમ કહું હજુ તો શું કરવાનું?
મારે બધો ડોશી, મારે ડોશી રાજી રાજી થઈ જાય.
પાંચસો ની મારે લેવાની હતી યાર.
ચિંટુને લાગે છે પાંચસો ની નહીં લાગે, હવે ખુલી જાય છે એટલે.
હા
માનસંગી નું મોઢું પડી ગયું છે યાર. હવે ચેન્ટુ ને લાગી છે ચેકડી ચોકડી ચેકડી.
પણ શું કરવાનું? ચોકડી ચોકડી કેજી.
ફેંકડી ફેંકડી લાગી ગઈ છે.
હા મારે
માનસંગજી હવે આમ કંઈક કરો, આમ કરો, ન કે કશું નહીં ભાગ આવે.
એટલે પણ ઘણા ઠેકડા મારું શું કરું પણ
પાંચસો ને જઈ હવે એટલે એમના ઉદાસ મોટા થઈ ગયા છે. હવે
તો કઈક તો હજલ માં કોઈ હવે ચોકડી નકરી નહીં હોય કઈ.
વીસ ની નોટ બાકી હે, વીસ ની પચાસ ની.
આ હસે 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 બે ગયો કે ના? આઈ આઈ હા હે લે એટલે પોડો પાંચસો ની લઈ ગયા હવે તો.
એક આઈ એક ચેકડી આવશે, ચેકડી તમારે મને એવું
હા કહો એમ કહું
ચેકડી તમારે દસ રૂપિયા ડૂસી ધોકા મારશે આજે.
આવું શું બોલો?
ચેકડી નતો ગાડો યાર.
ખેગારજીનો વારો આવી રહ્યો છે.
જબરી કરી મેં બધું આયા તારની ચોકડી ચાલુ છે મારે.
પચાસ ની નોટ લેવાની બાકી એક. હવે
બોલો ચોકડી ચોકડી નકરી.
આવી આવી પચાસ નોટ, પચાસ કી
આઈ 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 કે કેટલા હે ચોકડી?
રૂપિયો રૂપિયો લાવજો,
હા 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 રોકડો રૂપિયો
<laughs>
રૂપિયો
રોકડો
એક રૂપિયો લાગ્યો છે
એક
પાંચસો ને એક
ખેગારજીને.
રૂપિયો.
પાંચસો ને એક લઈ ગયા તમે યાર.
પાંચસો ને એક. ચિયો ચાલો જબર ચાલો યાર.
જબર કહેવાય, જબર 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 જબર.
પાંચસો ને એક,
હવે રૂપિયો તો મારી જોડે હે નહીં,
અને આ હાલવો પડે હો, આમાં આમાં કાયદેસર હાલવો પડે, કાયદેસર રૂપિયો હાલવો પડે,
પાંચ રૂપિયો લાવો, રૂપિયો કાયદેસર લાવો મારો.
આ રૂપિયો આલી રહ્યો છું.
કાયદેસર. હા કાયદેસર રૂપિયો હાલવો પડે.
આમ આ મારો ચેન, મારો છોકરો ખાય રૂપિયાનું ભૂંગરા.
જબરી કરી જબરી કરી. હમ
હવે કોનો નંબર આવી રહ્યો છે?
તમારા પાંચ
એવું લાગે
તમે દોડી રહ્યા.
ચેન્ટુ.
શેકડા ભરભીને થાચી રહેવાનું એવું લાગે. જે લાગે એ હેણો ને લાગે એટલે બસ.
ચેન્ટુને લાગે છે હવે રૂપિયો, બે રૂપિયા, પાંચ રૂપિયા ગમે લાગે.
આ લઈ ગયો લઈ ગયો.
ચેન તો મને લાગે પચાસ ની નોટ વધી હે.
પચાની હે ના હોય યાર.
હા પચાસ ની જો ચેન તું
ચોકડી
એ તો ખરી
હે કઈ કે બસો
ચોકડી ચોકડી. અરે
બસો
રૂપિયા, બસો રૂપિયા
અરે ચેન્ટુ લઈ ગયો છે, ચેન્ટુ લઈ ગયો છે
વાહ ભાઈ વાહ,
બાકી રહ્યા.
બસો રૂપિયા ચેન્ટુને મળી જશે.
સબાસ,
ચેન્ટુ બની ગયો છે પાંચસો નો હકદાર.
સરસ, સબાસ સબાસ.
ની નોટ લાગે છે ચેન્ટુને, આપણે બસો રૂપિયા આપશું.
લો ચેન
લે ચેન્ટુ.
આ જોઈ લો, બસો લાગી જશે મારે.
મારી આ તમે યાર રહી ગયા હવે યાર.
ચિંટુ હવે પોડા બે ને બે રહી હવે તું હવે હવે તું રહીશ જ નહીં. પણ આમે બે જ વધી એટલે બે અમે અમારે બે ના ભાગમાં હતા.
હા હવે ચેન્ટુનો નંબર પતી જશે લાગે છે એવું.
હવે તમે તો
બે ટિકિટો પડી છે.
માનસંગીના ચિઠ્ઠીમાં કશું આપે નહીં.
માનસંગજીને હવે કશું લાગશે નહીં, ઘરે જઈને બૈરું ધોકાવે એવું લાગે.
એવું શું બોલો તમે? એવું શું બોલો? કઈક આવે એવું તો કરો યાર.
બૈરો ધોકા દે આજ.
ચીઠ્યું ચાકણ દેખાતી નહીં. એ પડી ગયો. હે હો હે હે.
હા માનસંગજી લઈ ગયા. ચેકડી આવશે, ચેકડી માનસંગી નહીં,
એટલે આવશે યાર, એ
પચાસની નોટ લાગે છે માનસંગજીને.
ચેકડી ચેકડી
કંઈક તો આવશે. જેમ કે બે વધી એટલે કંઈક
ચોકડી છે.
ચેકડી.
ચેકડી
હવે ખેગારજીનો નંબર છે.
તો પચાસ not boot લઈશ.
પચાસ નોટ તો તમે જ લઈ ગયા, મને તો એવું લાગે. મારા વચ્ચેનું મારા દસ રૂપિયા આયા નકરા એમ કહું.
હવે આવી રહ્યા છે ખેગારજી પચાસની નોટ લેવા.
આવી આવી પચાસ ની
આઈજી આઈજી આઈજી
આવી જી પચાસ લાવો ચાલો તો.
ચોકડી છે, ચોકડી ખેગારજીને.
અચ્છા પચાસ રૂપિયા છે યાર, મુના તો કહેતો યાર. જો
તમે તો કામ કરી ગયા યાર, તમે કેટલા લઈ ગયા એમ કહું.
મારે
તમે કેટલા રહી ગયા?
તારે
હાલો આ
પાંચસો પચાસ.
હવે તું એ તાર
પચાસ રૂપિયા. હવે સૌથી વધારે પૈસા કોણ લઈ ગયું છે?
તું એ તો કઈ થોડા નહીં લઈ ગયો.
વધારે પૈસા લઈ ગયા છે આપણે
કેટલા કેટલા લઈ ગયો?
આપણે ત્યાં જુઓ તો ખરા, મારું તો આ દસ રૂપિયા આયા એક.
દસ રૂપિયા લઈ ગયા છે માનસંગજી.
દોઢસો ને પાંચસો સાડી
હા હા હા,
છસો ને છસો પચાસ રૂપિયા લઈ ગયા છે
છસો પચાસ લાગી ગયા છે
સાડી છસો.
ખેગારજી.
ને છસો ને એક
હા, ચિંટુ નથી.
છસો ને એક છસો ને એકાવન રૂપિયા લઈ ગયા
છસો એકાવન.
છસો એકાવન.
છે ખેગારજી. અને ચેન્ટુ લઈ ગયો છે ચારસો ને સિત્તેર રૂપિયા.
સાડી ચારસો.
એટલે રૂપિયા છે ખોવાઈ ગયા છે.
ભાઈ ભાઈ, જબર કહેવાય હો.
એટલે આપણે હવે ચેલેન્જની અંદર વાત કરીને કે ઘણા પૈસા લઈ જશે અને પાંચસો રૂપિયા ઇનામ આપવામાં આવશે. એટલે પાંચસો રૂપિયા ઇનામ આપવામાં આવશે, બરોબર?
તો એકાવન રૂપિયા આવી ગયા છે.
હવે હું પૂછી રહ્યો છું કોને ઘણા લાગ્યા છે. ચેન્ટુ, તારે કેટલા લાગ્યા છે?
હું હતું પડી ગયું.
મારે ચારસો ને સિત્તેર.
ચારસો સિત્તેર. માનસંગજી તમારે?
દસ
આ જુઓ ને, દસ રૂપિયા લાગ્યા.
તો તમે તો હવે નીકળો લાઈનમાંથી, તમારો કશું ના મિરાવે.
શું કરવાનું?
અને ખેગારજી તમારે?
છસો એકાવન.
છસો એકાવન લાગે એટલે તમારે પાંચસો રૂપિયાની વાત થઈ હતી, તમારે લેવાના છે કે માનસંગજીને આપી દઉં?
પાંચ અંગી નહીં, મેં મહેનત વધારે કરી છે એટલે મારે પાંચસો રૂપિયા ઇનામ જો લેવું પડશે.
અલા માનસંગજીને આપી દે તો એમને
નહીં નહીં
અલા
પણ ઘરે.
માનસંગી,
બધું આવું શું કરો? મને આ તો દસ રૂપિયા જ આયા અમારા આમ તો
તમારે ડોશી લાગે ધોકા ખવડાવવાના છે. મારી મારી ડોશી રાજી થઈ
જબરી કરી આમને તો.
તો આ પાંચસો રૂપિયા આપી રહ્યો છું ખેગારજીને,
જાય આજે. તો તો
હાલ દો, હાલ દો
તાલીઓ પાડીને વિજેતા કરશું.
તો તો અગિયારસો ને એકાવન રૂપિયા આવી ગયા.
ભાઈ ભાઈ, વાહ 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 વાહ, અગિયારસો લઈ ગયા ભાઈ ભાઈ.
ડોશી આજે મારી દાંત કાઢે.
એટલે માનસંગજી, આ ચેલેન્જ વિડીયો પૂરો થયો છે. આપણે આવા ચેલેન્જ વિડીયો ઘણા કરવાના છે, બીજો પણ ચેલેન્જ વિડીયો થઈ રહેશે. એટલે દર્શક મિત્રોને કહી દો કે ચીવી તમને મજા આવી કે ના આવી.
અમને તો ખૂબ મજા આવી ગઈ ને આજે મારી ડોશી રાજી રાજી થઈ જાય છે અગિયારસો પચાસ ભાડીને.
અને માનસંગજીનું મોઢું ચમ આમ થઈ ગયું છે?
માનસંગીને દસ રૂપિયા લાગ્યા છે એટલે
તમારી ડોશી રાજી થઈ જાય પણ મારી ડોશી એમ કહું,
તમારી ડોશી તમને ધોકા દઈ દે આજે.
મારે તો બિસ્કિટ ખાવાની મજા આવશે.
તાર તો કોઈ કહેનારું નહીં એટલે મજા જ આવશે ને.
આજે આજે હું ને
મારે
વાત કરે
મારી
એટલે આ એટલે આપણે બીજો વિડીયો હવે
ખાવાની.
એમ નહીં, એમ નહીં,
કાલે બનાવવાનો છે, એટલે આ વિડીયોને સમાપ્ત કરીએ છીએ.
હું ને મારી ડોશી આજ તો અગિયારસો મારી હોટલમાં ખાવા જાશો.
એમ નહીં. આ છોકરાને કોઈ બોલે ખરું?
ના એને કોઈ ના
કોઈ જ નહીં.
છોકરાને કોણ બોલે? આપણે તો ડોશી બોલે.
તમે લઈ લો ને લાગતે એમ કરો ને.
પણ ના, એ આપણે ના લેવાય છોકરાના પૈસા.
ના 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 ના, આપણે કા આપણે
છોકરાને તો વાપરવા
આજ તો મારી ડોશી આજે મારી ડોશીને પેલી હોટલમાં જવાનું જમવા.
બીજા પૈસા કાલે જીતી લેશું.
પાછા વટે ને ઘરે, એટલે આપણે ના લેવાય.
એ આજે.
તો જય માતાજી, બરોબર.
જય મા.